નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
ભાવનગરની સ્પેશિયલ પોસ્કો કોર્ટ દ્વારા બળાત્કાર કરનાર આરોપીને આજીવન કેદની સજા ફટકારવામાં આવી. કમ્પેન્સેશન મુજબ આરોપીએ ભોગ બનનારને રૂપિયા 4.5 લાખ ચૂકવી આપવા હુકમ કરવામાં આવ્યો. ભાવનગર જિલ્લાના શિહોર પંથકની સગીર ઉપર 4 વર્ષ પહેલા બળાત્કાર કરવામાં આવ્યો હતો. બળાત્કાર ગુજારનાર આરોપી સામે ભાવનગરના મહેરબાન ચોથા એડિશનલ સેશન જજ સાહેબ કોર્ટમાં આરોપી સામે કેસ ચાલી રહ્યો હતો. ભોગ બનનાર ફરિયાદીએ તે સમયે શિહોર પોલીસ મથકમાં ભોગ બનનારે આરોપી પ્રકાશ ઉર્ફે કાનો ભીખાભાઈ ગોઠડિયા સામે ફરિયાદ નોંધાવતા શિહોર પોલીસે આરોપી સામે ઇપિકો કલમ 376(2) એફ 376(3) તથા પોસ્કો કલમ 6 મુજબ ગુનો નોંધ્યો હતો. આ અંગેનો કેસ ભાવનગર મહેરબાન ચોથા એડિશનલ સેશન જજ સાહેબ કોર્ટ શ્રી એમપી મહેતાની અદાલતમાં ચાલી જતા અદાલતે સરકારી વકીલ વીજી માંડલિયા તથા ધ્રુવ મહેતાની દલીલો, 20 દસ્તાવેજી પુરાવા, 14 મૌખિક જુબાની, સાક્ષીઓ વગેરેને ધ્યાનમાં લઈ આરોપી સામે ગુનો સાબિત થયાનું માની કસૂરવાર ઠેરવી આરોપીને આજીવન કેદની સજા અને રૂપિયા 20,000નો દંડ તથા દંડ ન ભરે તો વધુ 2 વર્ષની સાદી કેદની સજા તથા ભોગ બનનારને કમ્પેન્સેશન મુજબ રૂપિયા 4.5 લાખ ચૂકવવાનો અદાલતે હુકમ કર્યો છે. આ આરોપી ભોગ બનનારની માતાના ખૂન કેસમાં રાજકોટ જેલમાં હાલમાં આજીવન કેદની સજા ભોગવી રહ્યો હોવાનું પણ જાણવા મળી રહ્યું છે.